Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભારતની સિલિકોન વેલી તરીકે ઓળખાતા કર્ણાટકની રાજધાની બેંગ્લોર જળ સંકટનો સામનો કરી રહ્યું છે. સ્થિતિ એ સ્તરે પહોંચી ગઈ છે કે બોર્ડ કાર ધોવા, બગીચાના છોડને પાણી આપવા જેવી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ જારી કર્યો છે. આટલું જ નહીં, જો આદેશનો ભંગ થશે તો ભારે દંડ પણ ફટકારવામાં આવશે. Bangalore Water Supply and Sewage Board એટલે કે બીડબ્લ્યુએસએસબી દ્વારા ઓર્ડર જાહેર કરવામાં આવ્યો છે કે એવું કહેવામાં આવ્યું છે કે કાર ધોવા, બાંધકામ અથવા તો ફુવારા જેવા મનોરંજન માટે પીવાના પાણીનો ઉપયોગ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. આદેશનું પાલન ન કરવા બદલ પાંચ હજાર રૂપિયાનો દંડની જોગવાઈ પણ છે. તે જ સમયે જો કોઈ તેનું વારંવાર ઉલ્લંઘન કરે છે તો દરરોજ વધારાના પાંચસો રૂપિયા લેવામાં આવશે. આદેશમાં કહેવામાં આવ્યું છે કે બીડબ્લ્યુએસએસબી એક્ટ ઓગણીસો ચોસઠની કલમ તેત્રીસ અને ચોત્રીસ હેઠળ અમે બિનઆવશ્યક હેતુ માટે પીવાના પાણીના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો છે. બોર્ડ ઓગણીસો સોળ જેટલી ઊંચી સંખ્યા પણ જાહેર કરી છે. આના દ્વારા નાગરિકોને આદેશનું ઉલ્લંઘન થતું દેખાય તો તેઓ ફરિયાદ પણ નોંધાવી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.